હા દોસ્તો, કેમ છો તમે બધા? હું એક માખીઓ ભગાવવાનો એક સરળ ઉપાય વ્યવસ્થિત બતાવું છું તમને. તમને એ ઉપાય કરજો તો માખીઓ તમારા ઘરમાં એક પણ નહીં આવે.
મારો વિડીયો ઉતાર. મારા મમ્મી દૂધનો રોટલો ખાય છે.
સો ટકા કારગર ઉપાય છે.
મારા મમ્મી દૂધનો રોટલો, મારા મમ્મી દૂધનો રોટલો ખાય છે.
હું તમને બતાવું. જો આ ઉપાયમાં શું કરવાનું છે, આ પ્રમાણે કોથળીઓ લટકાવી દેવાની છે. જો એકદમ પારદર્શક કોથળી આવે અને અંદર પાણી ભરી દેવાનું, જેના લીધે કોઈ માખીઓ તમારા ઘરમાં આવશે નહીં, ખેતરમાં નહીં આવે. પ્લસ ગૌશાળા કે જ્યાં માખીઓનો બહુ ત્રાસ હોય ત્યાં આવી આ પ્રમાણે કોથળીઓ તમે ભરાઈ દો.
બહારનું મગાવી.
તો બીજી કોથળી તમને બતાવું. આ પ્રમાણે તમે ભરાઈ દેશો ને તો માખીઓ બિલકુલ નહીં આવે. દોસ્તો, આનું એક વૈજ્ઞાનિક કારણ છે. આમાં શું, કોથળીઓ ભરાયેલી હોય ને તો એનું રિફ્લેક્ટ રિફ્લેક્ટન રિફ્લેક્શન હોય ને એ માખીઓના આંખમાં આવે, એના લીધે માખીઓ અંજાઈ જાય અને એ જગ્યાએ આવવાનું બંધ કરી દે. તો દોસ્તો, આ ઉપાય તમે જરૂર કરજો. આ ઉપાય તમને કેવો લાગ્યો કેવો નહીં મને જરૂર કોમેન્ટમાં બતાવજો. દોસ્તો, આવા ઉપાય હું લઈને આવું છું, તેથી જો તમે નવા હોય તો મને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરી દેજો અને વધારેમાં વધારે લોકોને શેર કરો, જેથી આ માખીઓના ત્રાસથી લોકો બચે. અને અત્યારે જે આવ્યો છે પેલો વાયરસ, કયો વાયરસ, ચાંદીપુરા વાયરસ, એ વાયરસથી પણ તમે બચી શકો છો જો આ પ્રમાણેના ઉપાય કરો તો. તો દોસ્તો, બસ આ વિડીયોમાં આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય, વંદે માતરમ, જય હિન્દ.